જય શ્રી કૃષ્ણ, હું છું શીતલ ભાવસાર. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ધાર્મિક ગ્રંથ મૂકવા માટેનું કવર, જેમ કે શ્રીમદ ભગવદ્ ગીતા છે, રામાયણ છે, દેવી ભાગવત છે. તો આપણે આ આજે કવર બનાવીશું. માપ લેવા માટે બુકને સીધી નથી મૂકવાની, કાપડ ઉપર બુકને આવી રીતના ક્રોસમાં મૂકવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી કાપડને આવી રીતના ફોલ્ડ કરવાનું છે, તો એકદમ બુકનું કવર એકદમ પરફેક્ટ રીતે બનશે. સાઈડમાં પણ આવી રીતના માર્જિન છોડવાનું છે. હવે આપણે મેજર ટેપની મદદથી માપ લઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો. કાપડના ખૂણા પર મૂકીને મેજર ટેપ અને જ્યાં બુક મૂકેલી છે ત્યાં સુધીનું માપ લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. પણ એનાથી વધારે આપણે 1 ઇંચ વધારે લેવાનું છે. આ બુક મૂકી છે ત્યાં સુધીનું માપ કર્યું છે, પણ તો પણ આપણે 1 ઇંચ વધારે માર્જિન લેવાનું છે અને લૂસિંગ માટે પણ આપણે 1 ઇંચ વધારે લેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. આપણે અહીંયા આગળ 11 ઇંચનું માર્ક પર આપણે સાઇન કરવાની છે, એટલે બુક કરતાં 2 ઇંચ વધારે લેવાના છે. તે જ પ્રમાણે અહીંયા આગળ પણ જે આપણે 11 ઇંચ માર્ક કરેલું તે જ પ્રમાણે સાઈડમાં પણ 11 ઇંચ પર માર્ક કરવાનું છે. ચોકથી નિશાની કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એવી રીતના બીજી બાજુ પણ 11 ઇંચનું માર્ક કરવાનું છે. ત્યાર પછી કાપડના કોર્નર પરથી જ્યાં આપણે 11 ઇંચનું માર્ક કરેલું હતું સાઈડમાં, તેને આવી રીતના ફોલ્ડ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કેવી રીતના કાપડને મેં ફોલ્ડ કર્યું છે. જ્યાં આવે એન્ડ ત્યાં આગળ એનું ચોકથી નિશાની કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. એવી રીતના બીજી બાજુ પણ ચોકથી માર્ક કરવાનું છે. જ્યાં 11 ઇંચનું આપણે માર્ક કરેલું હતું ત્યાંથી કાપડને ફોલ્ડ કરવાનું છે અને જ્યાં આગળ આવ્યું કોર્નરનો ભાગ ત્યાં આગળ ચોકથી સાઇન કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો.
બંને બાજુ ચોકથી આપણે સાઈન કરી દીધેલી છે. હવે આપણે કાપડને ફોલ્ડ કરીશું. જ્યાં છેલ્લે આપણે ચોકથી નિશાની કરેલી હતી ત્યાંથી એ કાપડને ફોલ્ડ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ટ્રાયેંગલમાં જ આપણે કાપડને ફોલ્ડ કરવાનું છે. હવે આપણે પિનઅપ કરી દઈશું કે જેથી કાપડ ખસી ના જાય. બીજું બાજુ પણ એવી રીતના જ પિનઅપ કરી દેવાનું છે કાપડને, એટલે કાપડ ખસી ના જાય. તમારે કોઈ પણ નાની મોટી બુક્સ હોય તેનું પણ માપ આવી રીતના જ લઈને કરવાનું છે, તો એકદમ પરફેક્ટ રીતે બુકનું કવર એકદમ સરસ થશે. હવે જ્યાં આ કોર્નર આવ્યો છે ત્રિકોણનો, ત્યાં આગળ ચોકથી સાઈન કરી દેવાની છે. હવે આપણે જ્યાં ટ્રાયેંગલ બનાવેલો છે શેપ, ત્યાં આગળ સ્કેલની મદદથી આપણે ચોકથી સાઈન કરી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, આ બાજુ પણ એવી રીતના જ ચોકથી સાઈન કરી દેવાની છે. એકદમ સીધી લાઈન દોરી દેવાની છે સ્કેલની મદદથી, એટલે એકદમ પરફેક્ટ રીતે કટિંગ થશે, આગળ પાછળ કટિંગ નહીં થાય, એકદમ વ્યવસ્થિત રીતે કટિંગ થશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. એવી રીતના આ બાજુ પણ કટિંગ કરી લેવાનું છે. હવે આપણે પિન કાઢી લઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કટિંગ થઈ ગયું છે. હવે આપણે અસ્તરને કાપડ પર મૂકીને ચારે બાજુ સિલાઈ કરી દઈશું. કાપડ અને અસ્તર બેવને સાથે પિનઅપ કરીને સિલાઈ કરવાની છે. પહેલાં પિનઅપ કરી દેવાની, ત્યાર પછી સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી સિંગલ પટ્ટી વાળીને એની ઉપર સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કાપડની ચારે બાજુ આવી રીતના નાની પટ્ટી વાળીને સિલાઈ કરી દેવાની છે. લેસ મૂકવા માટે કોર્નર પરથી માપ લેવાનું છે 3 ઇંચનું. એવી રીતના 3-3 ઇંચનું માર્ક કરવાનું છે બીજા કોર્નર સુધીનું. તમે વિડીયોમાં જોઈ શકો છો.
જ્યાં આપણે 3 ઇંચનું માર્ક કરેલું હતું, 3-3 ઇંચનું, ત્યાં આપણે આડી લાઈન દોરી દેવાની છે સ્કેલની મદદથી. એટલે એક સરખી લાઈન પર જ આપણે લેસ મૂકવાની છે, એટલે આગી પાછી પણ લેસ નહીં થાય. મેં અહીંયા ગોટાપટ્ટી લીધેલી છે. હવે જ્યાં આપણે લાઈન ડ્રો કરેલી છે એની પર જ લેસ મૂકીને સિલાઈ કરવાની છે. માર્ક અને લાઈન ડ્રો કરવાથી એકદમ લેસ એની પર જ આવશે, ફિનિશિંગ સાથે, આગી પાછી થશે નહીં લેસ. અહીંયા આગળ મેં પહોળી પટ્ટીની ગોટાપટ્ટી લીધેલી છે, એટલે મેં બંને સાઈડ સિલાઈ કરું છું તો એકદમ ફિનિશિંગવાળી લેસ થશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એવી રીતના બધી જગ્યાએ લેસ મૂકવાની છે. કાપડ પર જ્યાં જ્યાં આપણે લાઈન ડ્રો કરેલી હતી તેની પર લેસ મેં મૂકી દેલી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગ સાથે. હવે મેં અહીંયા આગળ હેવી લુક બનાવવા માટે એક તમે પાતળી પટ્ટી લીધેલી છે, તે ચારે બાજુ આપણે સિલાઈ એને કરી દઈશું કે જેથી એકદમ સરસ ફિનિશિંગવાળું અને હેવી લુકવાળું પોથી કવર સરસ તૈયાર થશે, દેખાવમાં પણ સરસ એકદમ લાગશે. કાપડના ખૂણા આગળ આવી રીતના લેસને કોર્નરમાં ક્રોસ કરવાનું છે, સોયને અંદર રાખવાની છે, ઘોડો ઊંચો કરવાનો છે અને ત્યાર પછી કાપડને ટર્ન કરવાનું છે અને લેસને પણ ટર્ન કરવાનું છે. ત્યાર પછી ઘોડો નીચો કરીને અને એ લેસની ઉપર સિલાઈ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના એકદમ કોર્નર સરસ દેખાશે, ચારે બાજુ આવી રીતના સરસ દેખાશે કોર્નર. હવે આપણે બે કોર્નરને સાથે લેવાના છે આવી રીતના, તમે વિડીયોમાં જોઈ શકો છો. આવી રીતના બે એક સરખા કરીને એની પર આપણે સિલાઈ કરવાની છે. એક સરખા મૂકીને કાપડ પર સિલાઈ કરવાની છે અને આપણે લોક કરી દેવાનું છે કે જેથી સિલાઈ ખુલી ના જાય. વધારાના દોરા કટ કરી લેવાના. ત્યાર પછી હવે જે બીજો કોર્નર છે એને આપણે લેવાનો છે અને જે આપણે પહેલાં બે કોર્નરની સિલાઈ મારેલી હતી તે કોર્નર સાથે જ આ કોર્નર લેવાનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે એવી રીતના જ આપણે સિલાઈ કરવાની છે. જો તમને ખબર ના પડે તો ફરીથી આ જોઈ લેજો કે કેવી રીતના કોર્નર બે ભેગા કરીને સિલાઈ કરેલી છે.
સિલાઈ કરતી વખતે આવી રીતે લોક કરી દેવાનું કે જેથી સિલાઈ ખુલી ના જાય. જો તમને આવી રીતના લોક કરતા ના ફાવે તો એક વખત સિલાઈ કરી દેવાની આખી અને ફરીથી પણ સિલાઈ એની પર જ કરી દેવી અને એન્ડમાં પણ આવી રીતના લોક કરી દેવું 2-3 વખત કે જેથી સિલાઈ ખુલી ના જાય. ત્યાર પછી આપણે હવે કાપડને છતું કરી દઈશું અને વ્યવસ્થિત રીતે આવી રીતના કોર્નરને બહાર કાઢીશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળા કોર્નર બહાર દેખાય છે. આપણું પોથી કવર તૈયાર થઈ ગયું છે. તો જુદી જુદી સાઇઝના બુક્સના કવર આવી રીતના બનાવી શકાય છે. હવે આપણે એક દોરી લઈશું. દોરીને આવી રીતના 2 આંગળી જેટલું ગેપ રાખીને કોર્નર પર એટેચ કરી દઈશું. ત્યાં આગળ આવી રીતના રાખીને તમે વિડીયોમાં જોઈ શકો છો કેવી રીતે મેં દોરી રાખેલી છે. ત્યાર પછી આપણે એની પર સિલાઈ કરી દેવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, દોરી એટેચ થઈ ગઈ છે. હવે આપણે આવી રીતના ફોલ્ડ કરવાનું છે અને આવી રીતના દોરી પાસ કરવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. હવે આપણે આ કવરની અંદર બુક્સ મૂકી દઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, બુક્સ મૂકીને એને આવી રીતના ફોલ્ડ કરવાનું છે અને દોરીથી આવી રીતના એને બંધ કરવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, જ્યાં આપણે કોર્નર પર દોરી એટેચ કરી હતી 2 આંગળીની ગેપ રાખીને, ત્યાંથી દોરી પાસ કરવાની છે. એકદમ સરસ ફિનિશિંગવાળું પોથી કવર તૈયાર થઈ ગયું છે. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. આવી રીતના દરેક સાઇઝના પોથી કવર બનાવી શકાય છે. મારો વિડીયો છેક સુધી તમે જોયો તેના માટે thank you.